બે કરોડની મર્સિડીઝ લઈને જતો હોય ને તોય અને પાછળ રિક્ષાવાળો બેસી જાય. તમે ઉતારો ને તો મર્સિડીઝ કોની, રિક્ષા કોની ખબર જ ના પડે. સો વીઘા જમીન હોય, બંગડીવાળી ગાડી હોય, છોકરા અમેરિકા હોય, તોય ડોહો શું કે બાજુનું ખેતર લેવા જાય તો સારું. મરી જાય ને પાર આવે, હાલા કેટલા ભેગા કરશે, અમારા માટે બી રાખ. યે દિલ માગે મોર. જીવનનો હેતુ શું છે ખબર નથી. પ્રેમ શું, સુખ શું, દુઃખ શું, અમીરી, સફળતા, નિષ્ફળતા, પ્રેમ, સેક્સ, કશું ખબર નહીં. જોઈએ બધું. અત્યારે તો જ્યાં ગર્લ્સ બેઠી હોય, દીકરીઓ બેઠી હોય, જો તમે પ્રેમ કે સેક્સ બોલ્યા ને, આ ભાઈ તો કેવું બોલે છે, એટલે આપણે એમને આવી ગયા. આ જરૂરી છે, આ વાત નથી કે હમ એક બારણા, એક દરવાજો હોય આખો ખુલ્લો હોય કોઈ જોવે, પણ આટલો હોય તો બધા આવું છે. કોઈ કહેતું ને બે ચાર પાઠ લેજો ભાઈ. હમ મારે શું ભૂલી જવાય ગોખેલું બધું. મૂળ વાત શું છે કે સાહેબ જિંદગી બહુ મસ્ત છે. પાંચ હજાર વર્ષની સંસ્કૃતિવાળો આ દેશ, શકો, હુણો, આર્યો, અંગ્રેજો, મોગલો આપણી પથારી ફેરવી ગયા. આ દેશ અડીખમ ઊભો. એનું કારણ કે આ દેશ પાસે એક જબરજસ્ત સાંસ્કૃતિક વારસો છે જે અભ્યાસક્રમમાંથી કાઢી નાખ્યો. વિવેકાનંદ શિકાગોની ધર્મ પરિષદમાં લેક્ચર આપીને બહાર આવ્યા ત્યારે એક ધોલિયાએ પૂછ્યું કે શું બાવા જેવા કપડાં પહેરે, સૂટ બૂટ પહેરો, પર્સનાલિટી પડે. ત્યારે વિવેકાનંદે કહ્યું કે તમારા દેશમાં તમારા કપડાં અને તમારા જૂતા તમારી પર્સનાલિટી નક્કી કરે છે, મારા દેશમાં મારા સંસ્કારોને મારી સંસ્કૃતિ મારી પર્સનાલિટી નક્કી કરે. શું સારું બોલ્યા હો, તો બોલ્યા. હમણાં હું કલોલમાં આવતો તો પાનના ગલ્લા ઉપર યંગ છોકરાઓ, ત્રણ બટન ખુલ્લા હો, પાસળીઓ દેખાય, પહેલી, બીજી, ત્રીજી, આટલે પેન્ટ પહેરે હો, અહીંયા આટલે લો વેસ્ટ. હાલા તારા વેસ્ટ જ ક્યાં છે, ખેંચો તો ઉતરી જાય. અરે કૂતરું પાછળ પડે ને કે કરડી જાય, દોડી નાખે. દેશ માટે કોક કરવું છે, તારા માટે કર ભાઈ, દેશ છો ચૂલામ જતો હતો. થોડું ખોલો ને, મોનિટર ખોલો. છોકરીઓ જુઓ તો ફોતરા જેવી અહીંયા પડે. હું હમણાં રાજકોટ એક છોકરી કે સર પેલો મને હેરાન કરે છે. મેં તો ઉપાડી જશે, લઈ જ જશે તને. અહીંયા સ્ટેજ પર ઊભી કરો, ઝાંસી કી રાણી ક્યાં છે એક તો બતાવો મને. સમાજ સ્કૂલમાંથી પીટીના ટીચરો કાઢી નાખ્યા, સ્કૂલમાંથી લાઇબ્રેરિયન્સ ગાયબ, સ્કૂલમાંથી મોટિવેશન ગાયબ. દિવેલ પીધેલી નોટો આવે ને દિવેલ પીધેલી ઘેર જાય. હું શું કરું, પ્લગમાં આંગળી ઘાલ દે, હું પૂરું થઈ જાય, તારી વાત જ પૂરી.
કોઈ વાત નહીં. હું હમણાં અમદાવાદ એક કોલેજમાં લેક્ચર આપવા ગયો, એમબીબીએસનો સ્ટુડન્ટ આવીને મને પગે પડ્યો. મને કે સર મરી જવું? મેં કીધું કેમ? પેલીએ મને ના પાડી. લે, એટલે પેલી ના પાડી તો મેં કીધું પ્લગમાં આંગળી ઘાલી દેવાની, પૂરું હે. હું શું રેલવેની પાટા પર જઈને હુઈ જાય, ખચ દઈને બે મિનિટમાં કેસ ફાઇલ. આપણે આ પૃથ્વી પર આના માટે નથી આવ્યા. We are here for a reason. દીકરા દીકરીઓ સિંહના બચ્ચા છે, સાલા ઘેટાના ટોળામાં ઘૂસી ગયા છે. દરેકની ફિંગરપ્રિન્ટ એક જેવી છે, એક ઝાડ ઉપર બે પાંદડા એક જેવા છે, તો સાલા કોઈ કોઈના જેવું બની શકે? ડૉક્ટર બનો, તું બનને. હે બેટા, હે ચોરાણું ટકા તારા ને બૈરીના ભેગા કરે નેવું નહીં થાય હાલા, તું યાદ રાખજે. ભણો ભણો ભણો, જે ચાલી રહ્યું છે. એટલે મેં તો નક્કી કર્યું છે કે આવનારા પાંચ વર્ષોમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં તેત્રીસ સ્કૂલો ખોલવાનું છે, એક જુદા પ્રકારની તેત્રીસ સ્કૂલો, અને ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી ખોલવા જઈ રહ્યો છું સાડા ચારસો વીઘામાં. કેવી સ્કૂલો? મારી સ્કૂલો આવી રીતે નહીં હોય. મારી સ્કૂલ પચીસ એકર જમીનમાં હશે. એમાં એક ચિત્રનો રૂમ મોટો, એક સંગીતનો રૂમ, એક ડાન્સનો રૂમ, એક કમ્પ્યુટર રૂમ, એકમાં બ્યુટી પાર્લર, એકમાં થિયેટર, બધા પિક્ચર બતાવો, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી બધું જ બતાવો. એકમાં પાનનો ગલ્લો, બધું ખબર પડવી છે ને કે હે શું ચાલુ. પહેલાં બધું કરાવી દે ને કે કરી લે. જિંદગીનો અસલી નશો ના ચડે ને એટલે હાલા ડુપ્લિકેટ નશા કરવા પડે. અસલી નશો ચડાવો કે જિંદગી મસ્ત છે. જેટલી સ્પ્રિંગને દબાવશો એટલી સ્પ્રિંગ ઉછળવાની. આ દેશમાં આ થયું છે. એટલે બધા એક કબડ્ડીનો રૂમ, એક સ્વિમિંગ પુલ, એક ક્રિકેટ ગ્રાઉન્ડ, ફૂટબોલ ગ્રાઉન્ડ. અમારી સ્કૂલમાં છ વર્ષના બાળકને જ પ્રવેશ આપવામાં આવશે, અઢી વર્ષનું ગલુડિયાનું એડમિશન. આટલા આટલા છે, મમ્મી ટાટા. આમાં લાલીઓ ગયો તો લાયો શું કરવા પડે? દીકરીઓ અને અહીંયા મમ્મીઓ બેઠી છો, એક બાળક છ વર્ષ એની મા જોડે રહે ને સાહેબ, પથ્થરને લાત મારીને પૈસા પેદા કરે એવું મજબૂત તૈયાર. આ થતું નથી. છ વર્ષે બાળકને પ્રવેશ મળશે મારી સ્કૂલમાં. મારી સ્કૂલ ચોવીસ કલાક ચાલશે. જેમ જ્યારે આવવું હોય ત્યારે આવે, જવું હોય ત્યારે જાય, મૂડ હોય ત્યારે આવે, અને એને જે ક્લાસમાં જવું હોય જાય. નો ટીન ટીન. આખો દિવસ ચિત્રમાં બેસે, આખો દિવસ ભણવામાં બેસે, એને જે કરવું એ કરે. તારે શું કરવું છે બોલ. અમે એ બાળકને એક ચિપ્સ આપશું, એ બાળકની ચિપ્સ ઉપરથી અમારા શિક્ષકો રિપોર્ટ બનાવશે કે આ નોટ જાય છે ક્યાં, આ સંગીતમાં જાય છે, આ કમ્પ્યુટરમાં જાય છે, આ આને રસ ખબર પડી જાય કે નહીં? હે, જેને ભણવું છે એ ભણવામાં જશે. તો એમ કરતાં કરતાં છઠ્ઠા ધોરણ સુધીમાં અમે નક્કી કરશું કે આ પચાસ જાતના ક્લાસમાંથી આ બાળક પાંચ કે સાત વસ્તુના કામનું છે. વળી પાછું બે વર્ષ કરશે કે બેટા હવે પાંચ જ કર, એ ઓટોમેટિક પાંચ જ કરશે. એને જે નહીં ગમતું સંસ્કૃત તો ભણવું જ નથી. આની આ આમ નથી તામ તું તું તામ તું, હે ને? પણ જેને ભણવું હશે એ જશે, બરાબર? જેને કમ્પ્યુટરમાં જવું એ કમ્પ્યુટરમાં જશે, જેને ઇંગ્લિશમાં જવું હશે ઇંગ્લિશમાં જશે.
તમારું બારમું નહીં થાય. બારમા ધોરણમાં તમે આવશો એટલે તમને જે પાંચ વસ્તુ ગમતી હશે એની સાથે તમે જે બારમાની રૂટીન એક્ઝામ આપશો, કે કે ભણવા માટે તો પંદર વીસ હજાર સ્કૂલો છે ગુજરાતમાં, આ જુદા પ્રકારની સ્કૂલો. અને પછી તમે મારી બગોદરા પાસેની યુનિવર્સિટીમાં આવો અને આ પાંચ વસ્તુની કોઈ પણ બે જ વસ્તુ પાંચ વર્ષ કરો, બોલો ઓલિમ્પિકમાં જાઓ કે ના જાઓ? ટોપ પર જાઓ કે ના જાઓ? પાસઠ કરોડ યુવાનો છે આ દેશ પાસે. કેટલા? સાલો ઓલિમ્પિકમાં એક ગોલ્ડ મેડલ નથી આવતો, આટલા માટે રહી ગયું, રહી જ જાય દર સાલ. અને પેલા જાપાન ને ચાઇના આવડા આવડા છે, બધા બાયલા છે, એડ્યુકેશન નથી. પણ જે દેશમાં પટાવાળા બનવા માટે બારમું પાસ જોઈએ એ દેશમાં એમએલએ, એમપી ને મિનિસ્ટરો અંગૂઠા છાપ હોય ને ત્યાં આ જ થાય. આ લોકશાહીનો સૌથી મોટો માઇનસ પોઈન્ટ છે. શિક્ષણ મંત્રી કોણ નક્કી કરે? શિક્ષકો નક્કી કરવા જોઈએ. આરોગ્ય મંત્રી કોને બનાવવો જોઈએ? આરોગ્ય બધા ડોક્ટરો ભેગાથી નક્કી કરવા જોઈએ. આ જ્યારે આ દેશમાં થશે ને, નાણામંત્રી કોણ હોય? ચીફ ઇકોનોમિસ્ટ હોય, જે ગુજરાતનો બેસ્ટ. એલિફન્ટના સ્પેલિંગ ના આવડે, આરોગ્ય મંત્રી હોય. આ દેશના માઇનસ પોઈન્ટ છે સાહેબ, જાગવું પડશે. એક જુદા પ્રકારની આપણે સિંહના બચ્ચા, આપણા અંદર ઈશ્વરે જુદી શક્તિ મૂકેલી છે. બધા કે કરવું નહીં, બહેને જેમ કહ્યું મારું દિલ કે કરીશ, પણ તકલીફ શું છે? બધા કહે છે પણ સ્કૂલવાળા કરવા નહીં દેતા. ચલો ગણિતના પીરિયડમાં એટલે મૂડ નહીં હાલ, પણ લાવવો પડે. બધું જ ખોટું, પાપ અને પુણ્યથી શરૂ થાય. ભગવાન એટલે શું? કશું જ શીખવાડ્યું નથી. અને પછી હું શું કરું? હમણાં અમદાવાદ મારા પિક્ચરનું શૂટિંગ ચાલતું હતું, કાંકરિયા વિટામિન સી મેં એક પિક્ચર બનાવ્યું. તો એક છોકરા બે બારમાનું રિઝલ્ટ આવ્યું, સ્કૂટર મૂકીને કાંકરિયા આમ દોડ્યા. મેં છેલ્લા બે વર્ષમાં સાડા ચારસો યુવાનોને આત્મહત્યા કરતા બચાવ્યા છે. મારી પાસે કોઈ રેકોર્ડ છે. મેં પકડ્યા, મેં ક્યાં જાઉં? અંકલ મરી જવું છે. મેં કીધું કેમ? ટકા ના આવ્યા ને હવે પપ્પા મમ્મી મારશે ને. અલા મેં તું ટકા ના એટલે મરી જાય ને? મને કે હા અંકલ. અલા મેં કીધું મરી જશે તો બધું ફરીથી ભણવું પડશે. પેલા ઘરે જતા રહ્યા, પેલા ઘેર જતા રહ્યા કે કે મરી જાઓ, ફરીથી જન્મ લેવો પડે, ફરીથી ખટારા જેવું પહેલું બીજું બારમું ભણવું પડે, આ હાલત પતાવી દો, એક બે વર્ષમાં પતી જશે. આપણને સાચી વાત કે તું ઈશ્વરનું સર્જન છે, તારો જન્મ હસવા થયો છે, તારો જન્મ મજા. પણ તમે હસો ને પાછું કોઈને ગમતું નથી. તમે જુઓ, તમે બાળકો ને તો રડો, જેવું જન્મે ને બાળક રડે, બે ત્રણ મહિના રડે ને પછી ઘરમાં કંટાળે. હલા લાલિયાને છાનો રાખો ને, ગલી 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 ગલી. એ લાલિયો હસ્યો, આમાં લાલિયાના ગાલમાં ખાડા પડે છે. જેવું કોઈ ઘરે ને એ જો કયો હશે જો ફેસબુક પર. અને આ જ લાલિયો થોડો મોટો થાય ને પાંચ સાત વર્ષ પછી હશે ને, ભાઈ થોડા ગંભીર થાવ, કોંગ્રેસમાંથી ભાજપમાં. પહેલાં હલા હસાવે આપણને અને પછી હસતા. તમે જુઓ, તમે સ્કૂલથી ઘેર જઈને શું કરો? બૂટ ફેંક્યા, દફતર મૂક્યું, સાયકલ મૂકી, ચોપડા કપડાં બદલ્યા ના, મમ્મી ખાવા ખાઈ લે. આ સામાન્ય દ્રશ્ય. પણ તમે ઘરમાં જાઓ, સાયકલ બરાબર ઊભી રાખો, ચપ્પલ બૂટ સીધા કાઢો, મોજા અંદર મૂકો, દફતર મૂકો, કપડાં બદલીને મમ્મી ખાવા, તું સ્કૂલ ગઈ હતી કે નહીં?
કેમ કે સ્કૂલથી દિવેલ પીધેલી આવી જોઈએ, હસતી ક્યાંથી આવી? આ તકલીફ. અહીં બેઠેલા જેટલા લોકોના લગ્ન થઈ ગયા છે, પુરુષ હોય અને એ નક્કી કરે કે આજે હાજે નોકરીથી ઘેર જઈને રોજ પત્ની જોડે શું રોતા રોતા જવું, આજ તો ઓફિસમાં જ પરફ્યુમ બરફ્યુમ લગાવી મસ્ત તૈયાર થઈને જવું છે. પેલો હાજે છ વાગે પરફ્યુમ લગાવીને ઘેર જાય, ક્યાં ગયા હતા તમે? આપણે ઘરે, હું ઘરે જઉં, મારી વાઈફ નક્કી કરે કે સંજયે કહ્યું છે આજથી ખુશ રહેવું છે, પાણીનો ગ્લાસ લઈને ઊભી રહે, આપણે કે હાલા કોના ઘેર આવી ગયા? તમારા ગુરુ હોય એની પાસે જઈને કોણ તેરા કલ્યાણ હો, તારું કર હળી ગયો છે આખો તું. પાછો કે તું એક રૂપિયા દે દો, વો દસ રૂપિયા દેગા, બધું ત્યાં જ જતો સીધો, એ મને આલે હું તને આલું ને હવાલા પાડવા ખોટા. પણ ગુરુ પાછા આમ ખિસ્સામાં હાથ નાખીને જાઉં, ગુરુજી મજામાં? ભાઈ મજામાં, એકદમ મજામાં. ગુરુજી ટેન્શનમાં. તમારા દુઃખ ઉપર લોકોની દુકાનો ચાલે છે. તમે મજામાં રહો, તમે ખુશ રહો, એ કોઈને ગમતું નથી. Sanjay Ravalની એક જ ફિલોસોફી છે. યુટ્યુબ પર હું પહેલો ગુજરાતી સ્પીકર છું જેને એક કરોડ લોકોએ છેલ્લા બે વર્ષમાં જોયો છે. અને કેટલા માટે કે હું તમને એક જ વાત કહું છું સાહેબ, કે મોત સાલું કાલ આવતું હોય ને તો આજ આવે, પણ જીવવું તો વટથી જીવવું, મસ્ત જીવવું, ટોપ જીવવું, જે થવું હોય. બોલો, તમને બે ત્રણ મહિના પહેલાં ખબર હતી કે આ નોટ અહીંયા આવશે? આવી ગઈ ને? હમણાં મંદિર જતા ને કૂતરું બટકું ભરી જાય, આપણે ક્યાં બટકું ભરવા ગયા હતા? હાલા પ્રેમ આપણે કરીને લગ્ન બીજો કરી જાય, એવું થાય. આ બધું જોરદાર છે. દીકરા દીકરીઓ, અહીંયા ગળું દબાવવાની શરૂઆત પગ દબાવવાથી થાય છે. અહીંયા દુશ્મન બનાવવાની શરૂઆત મિત્ર બનાવવાથી થાય છે. અહીંયા ધૃણા કરવાની શરૂઆત પ્રેમ કરવાથી થાય છે. અહીંયા બધી જ નર્કની દુકાન ઉપર સ્વર્ગની તકતીઓ મારેલી, છેતરાઈ જશો. આવા સમયે આધ્યાત્મિક જ્ઞાન, મારી ભારતીય સંસ્કૃતિ, સ્ટીવ જોબ્સ એપલ કંપનીનો માલિક આ દેશમાં સંતાઈને રહીને ગયો. સિકંદર અહીંથી ઋષિમુનિઓને ઉઠાવતો તો કેમ? આ લોકો લૂંટવા નતા આવતા, આ દેશ પાસે એક તાકાત હતી. કઈ તાકાત? જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. મારું ધાર્યું થાય હું ખુશ, મારું ધાર્યું ના થાય તું ખુશ. હું શું દિવેલ પીધેલો ફરું? હું શું કરું? તું લટકી જા પ્લગમાં, હું પૂરું થઈ જાય. એમે હાલા તું બોજ છે પૃથ્વી ઉપર. પાપ અને પુણ્ય તમે જુઓ, પાપ સાહેબ દીકરા દીકરીઓ કોઈ પાપ નથી, કોઈ પુણ્ય નથી, બધી ડફોળ બનાવવાની વાતો છે. હું તમને સાચી વ્યાખ્યા કહું પાપ પુણ્ય. આપણને જુઓ કેટલું બોગસ શીખવાડ્યું. હસબન્ડ વાઈફ લગ્નમાં જાય કેવા તૈયાર થાય? પત્ની ચાર પાંચ તો હાડી બદલી કાઢે, પતિઓ તો ચાર પાંચ શર્ટ બદલી કાઢે. બહાર નીકળે એટલે હિરોઈન ઘણી વાર તો મારી વાઈફને જોઈને એમ થાય કે મારું બૈરું છે કે બીજાનું છે, એવું થાય એમ બહાર. અને ઘરમાં તો કામવાળી ગઈ ઘરવાળી ગઈ ખબર જ ના પડે. તો ગાઉનનો કલર ઉડી ગયો હોય, ચણિયાનો છેડો લટકતો હોય, પપ્પાને ગંજીમાંથી શ્રીલંકા દેખાતું હોય, હાલા મોજામાંથી અંગૂઠો બહાર હોય, બહાર નીકળે એટલે હીરો હિરોઈન. અલા બીજાને બતાવવા જીવવાનું. મારા લગ્ન થયા ને મારી વાઈફને મેં કીધું, પલ્લવી રોજ ઘરમાં નવા કપડાં પહેર. મને કે કેમ? મેં તું મને ગમવી જોઈએ કે ગામને ગમવી જોઈએ? અલા સિરિયલો જોઈને એટલું તો શીખો, ઘરમાં ટોપ જીવવાનું. બીજું તે સાહેબ, પાપ અને પુણ્યની એક જ લીટીની વ્યાખ્યા છે. જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો ને પુણ્ય. આટલી જ વ્યાખ્યા, બીજી કોઈ વ્યાખ્યા જ નથી. મેં તો અત્યારે સંડાસમાં બી એસી લગાવ્યા છે. મેં તો જીવી લો, ભગવાન લઈ લેતો. કેમ કે કેટલાય રાત્રે ઊંઘે હવાર ઉઠતા જ નથી. શું થયું? એ ગયા. જિંદગી બહુ મસ્ત છે, પણ કોઈ કહેતું નથી. ખરેખર આપણો, તમને ખબર છે, કોઈ ગાય કૂતરા નસતા જોયા છે? ગરોળીઓ નસતા જોઈએ છે? કૂતરા, મને એક જાનવર બતાવી દો, વેલ, માછલીઓ, શિયાળ, સિંહ કોઈ હશે? એક મનુષ્ય છે જેને ઈશ્વરે શું કહીને પૃથ્વી પર મોકલ્યો છે? હે મનુષ્ય, તે તમામ યોનિઓમાં શ્રેષ્ઠ કામ કર્યું છે, માટે હું તને મનુષ્ય બનાવું છું. ઈમાનદારીથી મહેનત કરજે, હું તને જ્યાં જન્મ આપું પરફેક્ટ આપ્યો છે. ઈમાનદારીથી મહેનત કરજે, ગમે તેવી પરિસ્થિતિમાં હસતો રહેજે, યોગ્ય સમય હું તને બધું જ આપીશ. તું ના લે તો મને મારી પર વિશ્વાસ નહીં, તારી પર ક્યાંથી હોય? મેં તો તને જોયો જ નથી. તમે જુઓ, થોડું મોનિટર ખોલો ને, જુઓ. પાણી છે હો બેટા. એ સ્કૂલમાં વળી ગયો હતો કે પી પીને શું બોલે કે, મેં તો ભાઈ બંધી છે પણ બધું. તમે જુઓ, તમે સ્કૂલમાં જાઓ ને, આ સત્યાના સ્કૂલવાળાએ ક્યાં કર્યો હું તમને સમજાવું. આપણી પથારી ફેરવવાની શરૂઆત સ્કૂલોમાંથી થાય છે. બાળક સ્કૂલમાં આવે પહેલા દિવસે સો બસો છોકરાઓ આટલા ગલુડિયા, ટીન ટીન પોની, ગળામાં કૂતરાનો પટ્ટો, બધું, મમ્મી ટાટા. પછી સ્કૂલમાં આવી રીતે બેસાડે, પછી સ્ટેજ પર એક બેન આવે, ઝાડા પાડા હોય, દસ હજારમાં તેવું જોઈએ ને. શિક્ષકો અને શિક્ષિકાઓ હીરો હિરોઈન જેવા હોવા જોઈએ. પિસ્તાલીસ મિનિટ જોવા તો ગમવા જોઈએ કમસે કમ. બેસી જા, તું બેસી જા ભાઈ, હવે બહુ થયું, હવે બહુ થયું. સમય બદલાઈ ગયો છે. આજ હું માસ્તર હોઉં, બોલો બે કલાક બેહો કે ના બેહો? હા, બધા છોકરા આવી રીતે બેઠા હોય, બેન સ્ટેજ પર આવે, ચલો પ્રા લાઈન મારો, લાઈન મારો, ચલો પ્રાર્થના, આંખો બંધ. એ બેન ગયા. અલા ખુલ્લી રાખી ના થાય, આંખો બંધ કરો એટલે ના દેખવાનું દેખાય. કરી જુઓ તમે. અલા ખુલ્લી રાખો તો દીવો દેખાય, ફોટો દેખાય, સરસ મહેમાન આવ્યો હોય દેખાય, પેલી બેન દેખાય જેવી હોય એવી, ધ્યાન ત્યાં તો રે. હવે તકલીફ શું છે? મને જીવનના પહેલા જ પગથિયે ઈશ્વર એટલે શું? કોઈ સ્કૂલમાં ભણાવે છે કે ભગવાન એટલે શું, પ્રાર્થના એટલે શું, નમાઝ એટલે શું? કોઈ શીખવાડે? ચલો આંખો બંધ, એ ટટ્ટાર, અલા નસ ચડી જશે, શું ટટ્ટાર? અરે પ્રાર્થના તો રિલેક્સ થાય, જેને જેમ બેસવું એમ થાય. અને પછી પ્રાર્થના જુઓ, જેને પગ લાંબા કરીને કરવી, ઊંઘતા ઊંઘતા જેને જેમ કરવી, ના થાય એવી રીતે.
સિગરેટ ધંધો ક્યાંથી ચાલુ થયો ખબર નથી. તમે લગ્નમાં કરો સાવધાન મિશ્ર, મારામારી થાય કરો, કબડ્ડી રમવા જાઓ એટલે કરો, ઇન્ટરવ્યૂ કરો, તો શેના માટે કરવાનું? તમે ગુલામ હતા, તમારે ઓર્ડર લેતા શીખવાનું છે, ઓર્ડર આપતા શીખવાનું નથી. આ સાલી ટ્રેનિંગ આપે છે. દાય મૂડ પછી કે બાય મૂડ, એટલે હું સીધો ઉપર તને નથી ફાવતું એમ કે તકલીફ છે. પણ એ શિક્ષક બી એવો રોબ જમાવતો, હે લાઈનમાં. પહેલા દિવસે મને જીવનમાં ભગવાન એટલે શું કોઈ કહે છે? સાહેબ ભગવાન કેવો છે? નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, વો ઈશ્વર એક છે. જેને અલ્લાહ કો, જીસસ કો, મેલડીમાં કો, ખોડિયાર કો, મહાદેવ કો, જેને જે સ્વામિનારાયણ, જેને જે કહેવું હોય, ઈશ્વર એક છે. આ બધા ત્યાં જવાના રસ્તા જ આ કોઈ કહે છે આ મારો ભગવાન, એ મેરા અલ્લાહ હે, અલ્લાહ મારા બી અલ્લાહ હે, આ મારી ખોડિયાર, તારી બી છે. આપણને આ શીખવાડ્યું નહીં એટલે ધર્મના નાત જાતના ઝઘડાઓમાં બેસી ગયા અને રાજકારણીઓ એમનું પોલિસી બધી ચાલે, ડિવાઈડ એન્ડ રૂલ. ઈશ્વર એક છે. મુસલમાનના ખેતર પર વરસાદ પડે ને આપણા ખેતર પર ના પડે, એવું બને? પણ આપણને શીખવાડ્યું નાત જાત ધર્મમાં વેચાયેલો. આજે ઠાકોરો રોડ ઉપર, આજે બ્રાહ્મણો રોડ ઉપર, આજે રજપૂતો રોડ ઉપર, આજે મુસલમાનો રોડ ઉપર. તમે ચાલુ રાખો ને એમનો ધંધો ચાલે. મને જીવનના પહેલા જ પગથિયે એ શીખવાડ્યું કે ઈશ્વર એક છે. હું જેને ખોડિયાર કહીને યાદ કરું છું, એક જેને અલ્લાહ કહે છે, બધું એક જ છે. જેને જે મને જ્યાં જન્મ, મેં થોડો ધર્મ નક્કી, તમે ધર્મ નક્કી કર્યો? તમારા બાપાએ કીધું કે તારી આ કુલદેવી, મેં થોડી નક્કી કરી. મને તો એનો બી અધિકાર નથી આપ્યો, ભગવાન નક્કી કરવાનો અધિકાર મને નથી આપ્યો. મને તો સિક્કો મારવામાં આવ્યો કે તું આ છે. પહેલી વાત કે ભગવાન નિર્ગુણ નિરાકાર છે, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી. પણ આપણને તો કેવો ભગવાન શીખવાડ્યો છે, બેટા પાંચ સોમવાર કર, હારો વર મળશે, એવો ખટારા જેવો મળશે ને યાદ કરી જશો. કેવો ભગવાન મંદિરમાં જાય અંબાજી, દસ રૂપિયાની ચુંદડી લઈને જાય ને આઈ ટેનની માનતા માનીને આવે, તારા બાપાને માનશે ત્યાં? આ ભગવાન નથી. પણ બધું જ ખોટું. પ્રાર્થના એટલે શું? આંખો બંધ કરીને દીકરા દીકરીઓ પ્રાર્થના નથી કરવાની, પણ પ્રાર્થના જ એવી સરસ કરવાની કે આંખો ઓટોમેટિક બંધ થઈ જાય. આ કોઈ કરાવતું નથી. એના શબ્દો, આ તો આંખો બંધ કરાવીને ભાઈ કે ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજ. એક તો આ અંધારું હોય, એટલે કે કાલ સ્કૂલ જ નહીં જવું, જે થવું હોય થાય. તમે જુઓ બાલ મંદિરના નેવું ટકા છોકરાઓ બી પહેલા દિવસે તૈયાર થઈ જાય, પોની બધું, અને બીજા દિવસે નથી જવું. કેમ ના પાડે છે? એ કહે છે કે તમારી એજ્યુકેશન સિસ્ટમ બોગસ છે, નહીં ચાલે, આપણે સમજતા નથી. આ પાયાની વાત એ કહે છે. તમે શું છો? બાળક તો ભગવાનનું સ્વરૂપ છે, તો ભગવાનનું માનતા કેમ નહીં? ભગવાન ના પાડે નહીં જવું, એ બાવો આવ્યો, એ પોલીસ આવી. એ કહે છે કે આ નહીં ચાલે. એને સ્વપ્ન હોય છે કે મારી સ્કૂલમાં બગીચો હશે, મારી સ્કૂલમાં મસ્ત શિક્ષકો હશે, મારી માથી બી વધારે મને પ્રેમ આવશે, મને પરીઓની વાતો કરશે, સંસ્કાર, બાથરૂમ જવું, કપડાં ચેન્જ કરવા, માથું ઓળાવવું, મને બધું શીખવાડશે. કશું જ નહીં. ચલો લાઈનમાં રહો.
પછી સરકારે નિયમ લાવ્યો, તમને ખબર છે? આઠમા ધોરણ સુધી નોટો ચડાવી દો, નવમામાં ટ્રાફિક જામ, જય પાટીદાર, જય ભીમ, જય પરશુરામ, ઇસ્લામ ખતરે મેં. તું ખતરામ છે, ઇસ્લામ કદી ના હોય, પણ બધું ચાલે છે. અને હજુ એ માલ તો બજારમાં આવ્યો જ નથી, એ કોલેજોમાં છે. હજી તો આ દેશે જે સામનો કરવાનો છે અને પછી તમારી જે પથારી ફેરવી છે, તમને જીવનમાં મજા નથી આવતી, તમને ટકા ના આવે તો એમ કે હું ડિપ્રેસ થઈ ગઈ, તમને કોઈ પ્રેમમાં ના, આ જે નિષ્ફળતાઓ સામે થાકી જવાનું પણ સ્કૂલો શીખવાડે. શું શીખવાડ્યું છે ખબર નથી, કયા લોકો અભ્યાસક્રમ નક્કી કર્યો છે. આ તાલીઓ આવનારા પાંચ વર્ષમાં ગુજરાતની એજ્યુકેશન સિસ્ટમમાં તો જબરજસ્ત બદલાવ લાવવાનો છે, તમને ગેરંટી મારીને કહું છું. ના શું થાય, બીજું કંઈ કરવું નથી. શું શીખવાડે છે નવમામાં? સુખનું વિરોધી શું? દિવસનું વિરોધી, જન્મનું વિરોધી. સૂર્ય કઈ બાજુ ઉગે, કઈ બાજુ હાથમે? જે ડફોળ બનાવે છે તમને. દીકરા દીકરીઓ, સૂર્ય કદી ઉગતો જ નથી, આ ડામચીઓ ફરે છે. હે હા, ના ના, એ તો નહીં ગયા. હાલા જે ફરતું હોય સ્થિર બતાવે, સ્થિર હોય ફરતું બતાવે, એનું નામ એજ્યુકેશન. સૂર્ય તો એક દોરો ખસે ને તો પૃથ્વી સળગી જાય. સૂર્ય અહીં છે, પૃથ્વી અહીં છે, પૃથ્વી આમ એની ધરી પર ફરે એટલે દિવસ રાત થાય, અને સૂર્યની આજુબાજુ ફરે એટલે ઋતુઓ બદલાય ત્રણસો પાસઠ દિવસમાં. તો બોલો કોણ ફરે છે? આ શું કહે? મા બાપ છોકરાઓને કેવું કહે, બેટા વહેલા ઉઠો, સૂર્ય ઉગે પહેલાં ઉઠો, બળબુદ્ધિને ધન વધે, સુખમાં રહે શરીર. આ ચાની લારીવાળા અને પેપર વેચવાવાળા ચાર વાગે ઉઠે છે. શું થાય? કેમ કે સૂરજ ઉગતો જ નથી. હા, તમારે ટકા લાવવા હોય, ભણવામાં હોશિયાર થવું હોય, જે કામ બેસ્ટ કરવું હોય તો પાંચથી સાતનો કે ચારથી સાતનો ટાઈમ બેસ્ટ હોય. કેમ? જ્ઞાનતંતુઓ શાંત હોય, ઓક્સિજન ચોખ્ખો હોય, પક્ષીઓનો અવાજ હોય, કોઈ પોલ્યુશન. તો તમારે કંઈ વાંચવું હોય ને તો ચારથી સાતમાં વાંચીને સાત વાગે પાછા સૂઈ જવાનું. પણ ચારથી એટલે એ સમય સારો, એને પેલા ઉગવા હાથે કંઈ લેવા દેવા તગારું નથી. અચ્છા, બીજું શું શીખવાડે છે? સુખનું વિરોધી દુઃખ, બરાબર? તમને પપ્પા પચીસ લાખનું બાઇક લાવી આપે તો સુખ જ સુખ, ઠોકીને આવો તો તો ક્યાં જુદું કેવું પડે? સાહેબ, સુખ પૂરું થાય ને ત્યાં દુઃખ ઊભું જ હોય, અને દુઃખમાં પણ ઈશ્વરનું નામ લઈને હસતા રહો ને તો સુખ તમારો હાથ પકડી લે. આ આપણે કોઈ કહેતું નથી. આ સમય છે, દિવસ પૂરો થાય રાત શરૂ થાય, ઘનઘોર રાત પૂરી થાય સવાર શરૂ થાય, અમીરી પૂરી થાય ગરીબી શરૂ થાય. ગરીબીમાં અઢાર કલાક મહેનત કરો, મારા જેવી નોટો પેદા થાય. તમારો જન્મ થાય, મૃત્યુ નિશ્ચિત, મૃત્યુ થાય, જન્મ નિશ્ચિત. આ તો કોઈ જન્મે તો હેપી બર્થડે, અને કોઈ મરી જાય, મારા પપ્પા ગયા, તા બાપાને માલ છે. આ વન વે એન્ટ્રી, આવવાનું જવાનું કહીએ નહીં. એક ભાઈનો ફોન આવ્યો સવારે સાડા છ વાગે, સંજયભાઈ બાબો આવ્યો. મેં તો જલસા. મને કે હરી ઈચ્છા. હવે અમો કયો હરી ઈચ્છા? એ જ દિવસે રાત્રે સાડા અગિયારે પાછો ફોન, સંજયભાઈ મારા બાપા ગયા. મેં તો હરી ઈચ્છા. હું તો એના ઘેર ગયો ને દિવેલ પીધેલો. સંજયભાઈ હાજા હમ હતા. બોલો, ટીવી જોયું, ખીચડી ખાધી, પાછું ટીવી જોયું, સહી પકડે હે જોયું, મસ્ત સિરિયલ આવે છે. હા, ભાભીજી ઘર પે હે, મસ્ત સિરિયલ આવે છે. અને એ ગયા. મેં તું પાછા જોઈએ જ? મને કે હા. મેં તો અમારા બ્રાહ્મણોનું ડાયરેક્ટ કનેક્શન છે, પણ મેં હું તારા બધા બાપા પાછા આવશે. તારા સિત્તેર વર્ષના બાપા, એના સો વર્ષના, એના સવા સો, એના દોઢસો, એના તારા ઘરમાં સિત્તેર એંસી બાપાઓ આવી જાય. ના ના કે તો તો ચોક્યા કે ભગવાન જે કરે તે મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. મારું ધાર્યું થાય હું ખુશ, મારું ધાર્યું ના થાય ઈશ્વર ખુશ. હું બંને પરિસ્થિતિમાં ખુશ રહીશ. દીકરીઓ, ઓગણીસો ચોર્યાસીમાં મારું બારમું થયું. બારમું થયું સાલું. મેં સાલું સાયન્સ રાખ્યું. ગરીબ ઘરનો હતો પણ હું ભણવામાં બહુ હોશિયાર. અમારી સ્કૂલના વીસ હોશિયાર વિદ્યાર્થીઓમાં હું આવું તો મેં સાયન્સ રાખ્યું. મેં તો ડૉક્ટર થઈ જાઉં, ગરીબી દૂર થઈ જાય, બધું ગોખી મારી. એક વાત અહીં બેઠેલા મા બાપો છોકરા છોકરીઓ પાસેથી ખાસ યાદ રાખજો, આપણી સ્કૂલ કોલેજો આપણા બાળકોની શેની પરીક્ષાઓ લે છે ખબર છે? એ એક વર્ષમાં કેટલું ગોખી શકે અને ત્રણ કલાકમાં કેટલું ઉલટી કરે એનું માપ છે, એની હોશિયારીનું માપદંડ નથી, એની ક્રિએટિવિટીનું માપદંડ નથી, ઈશ્વરે એની જે શક્તિ આપી છે એનું માપ નથી. તું ડોબો છે, બહાર આવ. મેં બધું ગોખી માર્યું. Na sodium, K potassium, N H four, H hydrogen, Ag silver, Hg mercury, Cu copper, Cl chloride, Br bromide, iodide, N O two nitrate, C L three chloride, M N O four permanganate, C L O three chloride, બધું. Sine square theta, cos square theta, tan square theta. Preliminary exam આપી, સાડા ચારસોમાંથી પિસ્તાલીસ માર્ક આવ્યા. Check return. Principal કે તારા બાપાને બોલાવી આવો. આ પ્રિન્સિપાલ એક જ કામ કરે, બાપાને બોલાવો. કોઈ બી કામ હોય, કંઈ બી હોય. એટલે મેં નક્કી કર્યું છે કે હું જો ગુજરાતનો સીએમ બન્યો, બનવાનો છું, નક્કી કર્યું કે હું જો ગુજરાતનો સીએમ બન્યો તો નિયમ નંબર એક કે વિદ્યાર્થી અને શિક્ષકની વાતમાં મા બાપ વચ્ચે નહીં આવે. જોઈએ જ નહીં, ફોડી લેશું આપણે વન ટુ વન. હું ઘરે ગયો, મેં મારા બાપુજીને કીધું ચલો બોલાવે. મારા બાપુજી હું જ્યારે બી કહું કે સ્કૂલમાં બોલાવે, નવા કપડાં પહેરે, શર્ટિંગ કરે. મને કે તારી ઇજ્જત રહેવી જોઈએ ને. અને મેં એવો લાભ એમને ખૂબ આપ્યો જીવનમાં. હું મારા બાપાને લઈને સ્કૂલમાં ગયો એટલે પ્રિન્સિપાલ, હું ને મારા બાપુજી, તો હું તો અદબ પાડીને ઊભો એટલે પેલા પ્રિન્સિપાલ કે મારા બાપુજી પૂછ્યું શું હતું? તમારો છોકરો ડોબો છે, નલાયક છે, રખડેલ છે. મારા બાપા કે મિસ્ટર સંભાળીને વાત કરો. મેં કીધું હવે વાંધો નહીં.
અહીં બેઠેલા મા બાપોને એક વિનંતી કરું છું કે તમારા દીકરા દીકરીઓને ખાલી એટલો અહેસાસ અપાઈ દો કે બેટા, સખત મહેનત કર્યા પછી કોઈ પણ પરિણામમાં હું તારી સાથે છું, એ Sanjay Raval જ બને બોસ. એને મોટિવેટ. એ બહુ લાંબી વાત છે, ઘેર જઈને પછી માર્યો બરાબર મને. અને બારમાની એન્યુઅલ એક્ઝામમાં મારા ઓગણીસે ઓગણીસ મિત્રો મેડિકલમાં ગયા, Sanjay Raval ચોપન ટકા. હું રિઝલ્ટ લઈને ઘરે ગયો તો મારા બાપા કે પાસ થઈ ગયો, મેં બચી ગયા. હવે જુઓ ભગવાનનો ચમત્કાર, જે વાત હું તમને કહેવા આવ્યો છું દીકરા દીકરીઓ, કે જો હૈ સો હૈ. આપણા પ્લાન કરતાં ઈશ્વરના પ્લાન મોટા હોય. મેં મહેનત કરી ચોરાણું ટકા લાવવા, મેં મહેનત કરી મેડિકલમાં જવા, હોશિયાર બી હતો, ચોપન ટકા આવ્યા. હવે ભગવાનનો પ્લાન જુઓ, ઓગણીસો ચોર્યાસીમાં ચોપન ટકા ના આવ્યા હોત તો આજે અહીંયા સેમિનાર કોણ કરત? થયું ને? આપણા પ્લાન કરતાં આપણા બાપના પ્લાન મોટા હોય છે. હું શું કરું? તું લટકી જા, મરી જા, પાર આવી જા દોસ્ત, કશું કામ જ નથી. બારમામાં ચોપન ટકા આવ્યા, બધા સપનાઓ તૂટી ગયા. બીએસસી કર્યું, બીએસસી કરવાના પૈસા નતા, બાપુજી દરજીકામ, ટ્યુશનોનું દેવું થઈ ગયું. મેં હોટલમાં વેઇટરની નોકરી શરૂ કરી. I was waiter in a hotel for three years in my life, in from eighty four to eighty seven. બ્રાહ્મણનો છોકરો, સંડાસ બાથરૂમ સાફ કર્યા, ચાદરો બદલી, લોકોની બેગો ઉપાડી ઉપાડીને ત્રણ માળ ચડાવી. આજે જ્યારે મારી મર્સિડીઝમાંથી વેઇટરો સામાન ઉપાડે તો આંખમાં પાણી આવી જાય કે સાલું હું બી આ કામ કરતો હતો. પણ આ ઈશ્વર, આ સમય ક્યારે કોનો ક્યાં બદલાશે ખબર નથી. એક જ ચીજ છે, એક્સેપ્ટન્સ. સખત મહેનત કરીશ, ઈમાનદારીથી મહેનત કરીશ અને ઈશ્વર જે કરે એમાં ખુશ રહીશ. દિલ બળે કે લાઇટર બળે, બે દ્રશ્યો હરખા. કોઈનું મન તૂટે કે જમ્બો જેટ તૂટે, બે દ્રશ્યો સરખા. જે થાય તે સારા. હું મહેનત કરીશ, બરાબર કરીશ, પરિણામ ના આવ્યું એનો મતલબ કે ઈશ્વરનો પ્લાન કંઈક મોટો છે. સાહેબ, બીએસસી કર્યું. બીએસસી કર્યા પછી હું ડાયમંડના બિઝનેસમાં ગયો. મેં નક્કી કર્યું કે ભીખ માગીશ પણ નોકરી નહીં કરું. અહીં જે દીકરા દીકરીઓ નોકરીઓ માટે જાય છે ને એમને એક સલાહ આપું, તમને કોઈ માણસ વીસ હજાર પગાર ક્યારે આપે? તમે ચાલીસ હજારના હો તો ને. તમે મારે ત્યાં આવો, હું તમને દસ હજાર પગાર ક્યારે આપું? તમે વીસ હજારના હો તો ને. એનો મતલબ હું વીસનો ખરો કે નહીં? તો હું જાતે કમાઈ શકું કે નહીં? આપણને આપણી પર જ ભરોસો નથી. નોકરી કરો, જરૂરી છે, અનુભવ માટે જરૂરી, સર્ટેન લેવલ, પણ આ પાવર આપણો મારી નાખે છે. ડાયમંડના ધંધામાં ગયો, બહુ મોટું નુકસાન કર્યું, દસ વાર સુસાઇડ કરવો પડ્યો, એક વારમાં પતે નહીં, એટલું મોટું નુકસાન થયું ચોરાણુંમાં. ફરી પાછો કન્સ્ટ્રક્શનના ધંધામાં ગયો, હું થાક્યો નહીં. એક ચીજ શીખ્યો કે જ્યારે જ્યારે જગત મને નડે છે ત્યારે ત્યારે મને મારામાં કંઈક જડે છે.